પોરબંદરમાં એકી બેકી તારીખ મુજબ પાર્કિંગના જાહેરનામા અનુસંધાને ટ્રાફિક ટીમ દ્વારા કમલાબાગથી જૂના ફુવારા સુધી વાહન ચાલકો સહેલાઈથી જોઈ શકે તે રીતે રોડની બંને બાજુ પાર્કિંગના સાઇનબોર્ડ તથા સ્ટીકર્સ લગાવવામાં આવ્યા છે. ત્યારબાદ 5 દિવસ સુધી ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને એકી બેકી પાર્કિંગ અંગે માહિતી આપવામાં આવી. ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એલ. આહિરના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક પીએસઆઈ કેબી ચૌહાણે ટ્રાફિક પોલીસ તથા ટ્રાફિક બ્રિગેડને સાથે રાખી કમલાબાગથી જૂના ફુવારા સુધી ફૂટ પેટ્રોલિંગ કરી વાહન ચાલકો, રાહદારી, વેપારીઓને એકી બેકી પાર્કિંગ અંગેના જાહેરનામાનો ભંગ થઈ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામને જાણ કરવામાં આવી હતી અને ટ્રાફિક નિયમોની પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આજથી જાહેરનામાના ભંગ બદલ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, જેની જાહેર જનતાએ નોંધ લેવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.